શું કે બચ્ચા પાર્ટી, મજામાં? યાદ છે ને આના આગળના વિડીયોની અંદર શું કીધું હતું? મોજ કરો, રોજ કરો, ના મળે તો Edukey પર તેની ખોજ કરો. બાળકો, આગળનો વિડીયો જોયો છે ને? કારણ કે આગળના વિડીયોની અંદર તમને સંપૂર્ણપણે આપણે વાત કરેલી હતી ધોરણ 10ની બેઝિક માહિતીની. તેની અંદર મેં તમને ધોરણ 10ની બેઝિક માહિતી, જેમ કે ભાઈ બાયોલોજી છે, ફિઝિક્સ છે અને કેમેસ્ટ્રી છે, તેની માહિતી આપેલી હતી, જેની અંદર તમને બેઝિક બધી જ વસ્તુ સંપૂર્ણપણે જણાવવામાં આવેલી હતી. તો જો ખાસ તે વિડીયો નથી જોયો તો આજે જ એ વિડીયો જોઈ લો. પહેલા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, ખાસ પહેલા તે વિડીયો જોઈ લેજો, પછી આપણે આ વિડીયો જોઈએ. એ વિડીયોની અંદર મેં તમને એમ કીધું હતું કે આપણે ધોરણ 10ની શુભ શરૂઆત કરવાની છે ચેપ્ટર નંબર 1થી. તો આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 1થી. પણ જો હજી તમને કહું છું, તમે વિડીયો નથી જોયો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અત્યારમાં જ જઈને વિડીયો જોઈ લેજો, તો તમને વધારે મજા આવશે. ચાલો, શું છે બાળકો ચેપ્ટર નંબર 1? રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. શું છે બાળકો? રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. સર, રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય? સર, સમીકરણ એ શું છે? તો આ તમામ પ્રકારની માહિતી આપણે આ પ્રકાર આજના આ ચેપ્ટરની અંદર જોવાના છીએ. હવે યાદ કરો ધોરણ નંબર 9. ધોરણ નંબર 9ની અંદર તમે બે પ્રકારના ફેરફાર જોઈ ગયા હતા. પહેલો ફેરફાર હતો ભૌતિક ફેરફાર અને બીજો ફેરફાર હતો રાસાયણિક ફેરફાર. એમાં ભૌતિક ફેરફારની અંદર તમે ભણ્યા હતા કે જો પદાર્થનો આકાર બદલાય ને તો એને ભૌતિક ફેરફાર કહેવાય. એક્ઝામ્પલ તરીકે આ પેન છે, જો આ પેનના હું બે ટુકડા કરી નાખું તો એનો આકાર બદલાઈ ગયો. આકાર બદલાણો એટલે એનો મતલબ શું છે? એને કેવો ફેરફાર કહેવાય બાળકો? કેવો કહેવાય? ભૌતિક. પણ જો કોઈ બે અથવા તો બે કરતા વધારે પદાર્થો એકબીજાની સાથે મિશ્ર થાય અને કોઈક ત્રીજા નવા પદાર્થનું નિર્માણ કરે તો એને રાસાયણિક ફેરફાર કહેવાય. એક્ઝામ્પલ તરીકે પાણી છે, પાણીની અંદર ખાંડ નાખી, મીઠું નાખ્યું, લીંબુ નાખ્યું, પરફેક્ટ હલાવો, શું બનશે? લીંબુનું શરબત. હતું શું? પાણી, લીંબુ, મીઠું અને ખાંડ, બન્યું શું? શરબત. તો આને શું કહેવાય બાળકો? એક નવો પદાર્થ નિર્માણ પામ્યો એટલે આને રાસાયણિક ફેરફાર કહેવાય. શું કહેવાય? રાસાયણિક ફેરફાર. આપણે વધારે સારી ડીપની અંદર માહિતી મેળવવાની છે આ ચેપ્ટરની અંદર ઘણા બધા ઉદાહરણો સાથે, તો અંત સુધી જોડાયેલા રહેજો. આપણે શરૂઆત કરીએ.
ચાલો બાળકો, આ પાઠના મહત્વના મુદ્દા. સૌથી પહેલા આપણે બાળકો ભણવાનું છે રાસાયણિક સમીકરણો કોને કહેવાય. ત્યારબાદ આપણે ભણવાનું છે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર, આપણી પાસે કુલ રાસાયણિક પ્રક્રિયાના ત્રણ પ્રકાર છે: સંયોગીકરણ, વિઘટન અને વિસ્થાપન. મોસ્ટ આઈએમપી પ્રક્રિયાઓ છે, બહુ ઇઝી છે, એકદમ સરળ છે. આપણે બહુ ઇઝી વેમાં ભણશું, મજા આવશે. ચાલો આપણે આગળ વધીએ. પહેલી પ્રક્રિયા શું છે બાળકો? સંયોગીકરણ. બીજી બાળકો વિઘટન અને ત્રીજી બાળકો વિસ્થાપન. આ ત્રણેય પ્રક્રિયાઓ બાળકો કેવી છે? Most IMP. પછી આવશે ક્ષારણ અને પછી આવશે ખોરાપણું. ક્ષારણ યાદ છે ને? લોખંડની ઉપર કાટ લાગી જવો. આવી તમે વસ્તુઓ થોડીક થોડીક બેઝિક માહિતીઓ ભણી ગયા છો, એની ડીપમાં ચર્ચા આપણે આ ધોરણની અંદર કરવાની છે. હવે આગળ વધીએ. આગળ વધતા પહેલા હું તમને એક વસ્તુ જણાવવા માંગુ છું. બાળકો જુઓ, અહીંયા એક કોષ્ટક છે, શાંતિથી મારી વાત સાંભળજો બાળકો. હું તમને એમ કહું છું કે તમને એક ચાવી યાદ છે? જો આપણે ચેપ્ટર નંબર 1 શીખવું હોય બહુ સરળ રીતે, તો તમને પહેલા આપણા 20 તત્વો આવડવા પડે. આપણી પાસે કુલ 118 તત્વ છે, પરંતુ આપણને પહેલા પ્રથમ 20 તત્વો આવડવા પડે, એની સંજ્ઞા આપણને આવડવી પડે, એનો પરમાણુ ક્રમાંક આપણને આવડવો પડે. જો આ વસ્તુ આપણને આવડતી હશે ને, તો આગળનું જેટલું પણ શીખવાનું છે ને એ બધું આપણને સરળ પડશે. તો શું તમને એ 20 તત્વની ચાવી ખબર છે? તો આજે હું તમને એ 20 તત્વની માસ્ટર કી આપવાનો છું. શું આપવાનો છું? Master key. શાંતિથી સાંભળજો, બરાબર છે? સાંભળો. હા હીલી બે બો કાના ઓફ નીસો મે એ સી ફોસ ક્લોરીન આપો કે. સાહેબ શાંતિથી બોલો ને, એટલી બધી હું ઉતાવળ છે તમને? બરાબર, શાંતિથી બોલું, સાંભળ બેટા. હા હીલી બે બો કાના ઓફ નીસો મે એ સી ફોસ ક્લોરીન આપો કે. ઓકે, આ પહેલા 20 તત્વ છે, એની આગળ પણ છે સ્કેટી વેક્રોમે આકો નિકોઝી, પણ એને આપણે ભણવાના નથી. આપણે અત્યારમાં 20 તત્વ ભણવાના છે, જેની પહેલા આપણે બેઝિક માહિતી મેળવીએ, કારણ કે બહુ અગત્યનું છે બાળકો, આ આપણને આવડવું પડે. દરેક તત્વની સંજ્ઞા આપણને આવડવી પડે. તો પહેલા આપણે આ સંજ્ઞાની માહિતી મેળવી લઈએ, દરેકે દરેક તત્વની સંજ્ઞાની માહિતી મેળવીએ. ચાલો બાળકો, સૌથી પહેલા જુઓ, હા, હાનો મતલબ થાય છે હાઇડ્રોજન. પછી આવે છે હી, હીનો મતલબ થાય છે હિલિયમ. પછી આવે છે લિથિયમ, પછી બેરેલિયમ અને પછી આવે છે બાળકો બોરોન. હાઇડ્રોજન કેટલામાં નંબરનું તત્વ છે? 1. હિલિયમ 2, લિથિયમ 3, બેરેલિયમ 4 અને બોરોન બાળકો 5 નંબરનું તત્વ છે. હાઇડ્રોજનની સંજ્ઞા છે H, હિલિયમની સંજ્ઞા છે He, લિથિયમની સંજ્ઞા છે Li, બેરેલિયમની સંજ્ઞા છે Be અને બોરોનની સંજ્ઞા છે B.
હવે બાળકો, અહીંયા મેં ઇલેક્ટ્રોન રચના લખેલી છે. ધોરણ નંબર 9ની અંદર તમે ઇલેક્ટ્રોન રચનાની વિશે ભણી ગયા. યાદ કરો, 2 8 18 32. પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય બાળકો? હંમેશા 2. તમને યાદ છે ને આ સિસ્ટમ યાદ છે ને? 2 8 18 32. પહેલી કક્ષામાં હંમેશા કેટલા ઇલેક્ટ્રોન સમાય બાળકો? 2 જ ઇલેક્ટ્રોન સમાય. જો ત્રીજો ઇલેક્ટ્રોન આવે તો હંમેશા એ ત્રીજો ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં દાખલ થાય. બીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાશે બાળકો? 8 ઇલેક્ટ્રોન સમાશે. કેટલા ઇલેક્ટ્રોન સમાશે? 8 ઇલેક્ટ્રોન. બરાબર છે? તો આપણે આવી રીતના કક્ષાઓ ભરતી જવાની છે. હવે શાંતિથી નિરીક્ષણ કરો, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 1. તો એની પાસે કેટલા ઇલેક્ટ્રોન હોવાના છે? 1. તો સર એક ઇલેક્ટ્રોન હોય તો કેટલામી કક્ષામાં સમાય? પહેલી જ કક્ષામાં એક ઇલેક્ટ્રોન સમાય, તો એની ઇલેક્ટ્રોન રચના બાળકો કેટલી થાય? એકડે એક. ચાલો બાળકો, હિલિયમ 2, કારણ કે સર 2 જ ઇલેક્ટ્રોન છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાય તો કેટલા આવે ઇલેક્ટ્રોન રચના? બગડે 2. આગળ વધો બાળકો, 2 1 2 1. શું છે બાળકો? લિથિયમ. સર લિથિયમ એટલે 3 પરમાણુ છે, એની પાસે 3 અણુ છે. હવે આ ત્રણે ત્રણ પરમાણુને હું ગોઠવું. ચાલો, પહેલી કક્ષામાં 2 ગોઠવાય સર, ત્રીજો ના આવે કારણ કે પહેલી કક્ષાની લિમિટ આવી ગઈ. વાર્તા પતી જાય પહેલી કક્ષાની. પહેલી કક્ષાની લિમિટ છે. કેટલી લિમિટ છે? માત્ર ને માત્ર 2 પરમાણુ. ડન. તો ત્રીજો આવે તો ક્યાં જાય? બોલો, ક્યાં જાય ત્રીજો? ત્રીજો ઇલેક્ટ્રોન બાળકો કઈ જગ્યા પર જશે? એની પછીની કક્ષામાં જશે. તો કક્ષા નંબર 2 માં જશે. તો પહેલો ઇલેક્ટ્રોન ક્યાં ગોઠવી દીધો આપણે? કક્ષા નંબર 1 માં. અને બીજો ક્યાં આવશે? કક્ષા નંબર 2 માં. સેમ ટુ સેમ નીચે આવો, 2 2, પછી 2 3. બરાબર છે? આગળ વધીએ બાળકો. આગળ શું આવે છે? કા. કાનો મતલબ શું થાય છે બાળકો? માફ કરજો બાળકો, કાનો મતલબ શું થાય છે? ચાલો બાળકો, કાનો મતલબ શું થાય છે? કાર્બન. શું થાય છે? કાર્બન. પછી આવે છે બાળકો નાઇટ્રોજન. હવે આપણે લાઈનમાં લેતા જઈએ. કાર્બનની સંજ્ઞા શું છે બાળકો? સી. શું છે? સી. હવે સર કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો દેખાય છે અહીંયા તમને બાળકો? 6 ગડે 6.
તો સાહેબ, એનો મતલબ એમ થયો કે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાશે. પહેલી કક્ષા થઈ ગઈ ફૂલ. કેટલા બચ્યા? 4 બચ્યા. તો ઈ 4 ઇલેક્ટ્રોનને કઈ કક્ષામાં સમાડશું? કક્ષા નંબર 2 માં. તો દેખાય છે 2 4. રેડી બાળકો? નાઇટ્રોજન એટલે N. શું છે એની સંજ્ઞા? N. એની ઇલેક્ટ્રોન રચના શું થાય બાળકો? 2 5. પછી આવે છે ઓક્સિજન. ઓક્સિજન કહેવાય, ઓક્સિજન ન કહેવાય. શું કહેવાય? ઓક્સિજન કહેવાય. પ્રાણવાયુ, જેનો આપણે શ્વસનની ક્રિયામાં ઉપયોગ કરીએ છીએ. તો બાળકો, જે ઓક્સિજન છે એ ઓક્સિજનની સંજ્ઞા શું છે? O. તો સર, એની ઇલેક્ટ્રોન રચના શું થાય? 2 6. કારણ કે 8 ઇલેક્ટ્રોન હોય તો 2 ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં અને બાકીના 6 ઇલેક્ટ્રોન કઈ કક્ષામાં સમાય બાળકો? કઈ કક્ષામાં? બીજી કક્ષામાં સમાય. હવે આગળ વધીએ બાળકો, ફ્લોરિન. ક્યાં? ફ્લોરિન ઉપર આવી ગયા. ક્યાં આવી ગયા? ફ્લોરિન. ફ્લોરિનની સંજ્ઞા શું છે? F. 2 7. કેટલા ઇલેક્ટ્રોન સમાય ભાઈ? 2 7. ઇલેક્ટ્રોન રચના શું છે? 2 7. હવે બાળકો આવે છે નિયોન. શું આવે છે? નિયોન. નિષ્ક્રિય વાયુ છે. કેવો છે? નિષ્ક્રિય વાયુ. તમને યાદ હોય તો ખબર, તમે પેકેટ ખાવ, કુરકુરિયાના વેફરના પેકેટ ખાવ ને, એ પેકેટ ફૂલેલા હોય. હવે સર, પેકેટ કેમ ફૂલેલા છે? કારણ કે એની અંદર હવા ભરેલી છે. એની અંદર કયો વાયુ ભરેલો છે હે બાળકો? કયો? તો કે એની અંદર એક પ્રકારે નિયોન વાયુ પણ ભરેલો આવે છે. કારણ કે નિયોન છે ને નિષ્ક્રિય છે, કોઈની સાથે પ્રક્રિયા કરતું નથી, એને કોઈની સાથે કઈ લાગતું ઓળખતું જ નથી. બધાના એને છૂટાછેડા લઈ લીધા છે બાળકો. એટલે નિયોન કેવો વાયુ છે? નિષ્ક્રિય વાયુ છે. એ કોઈની સાથે પ્રક્રિયા નહીં કરે, એટલે એને પેકેટની અંદર ભરવામાં આવે છે, જેની સંજ્ઞા શું છે બાળકો? Ne. શું છે? Ne. હવે એની ઇલેક્ટ્રોન રચના શું થાય બાળકો? 2 8. સાહેબ, છેલ્લી કક્ષા કેવી થઈ ગઈ? ભરાઈ ગઈ. બીજી કક્ષા જે હતી એ પણ ભરાઈ ગઈ. તો હવે યાદ કરો, એક વસ્તુ આવતી હતી. જ્યારે તમે ઇલેક્ટ્રોન ગોઠવતા હોવ અને જો એ બાહ્યતમ કક્ષા હોય, ઇલેક્ટ્રોન ગોઠવતી વખતે જો એ બાહ્યતમ કક્ષા હોય તો એક વસ્તુ આવતી હતી, બાહ્યતમ કક્ષામાં હંમેશા 8 જ ઇલેક્ટ્રોન સમાય. બાહ્યતમ કક્ષામાં હંમેશા કેટલા ઇલેક્ટ્રોન સમાય બાળકો? 8 જ ઇલેક્ટ્રોન સમાય. ચાલો આપણે આગળ વધીએ. ચાલો બાળકો, પછી આવે છે સોડિયમ. સોડિયમની સંજ્ઞા શું છે? Na. તો એની ઇલેક્ટ્રોન રચના શું થશે? 2 8 1. પછી આવે છે બાળકો મેગ્નેશિયમ. 12 નંબરનું તત્વ છે, કયું છે? મેગ્નેશિયમ, જેની સંજ્ઞા શું છે? Mg. આપણે મેગ્નેશિયમની પટ્ટીના દહનનો લાઈવ પ્રયોગ પણ અહીંયા જોવાનો છે.
એટલે જ હું તમને કહું છું કે અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો, સંપૂર્ણ સંપૂર્ણ ચેપ્ટર ભણતા રહેજો, કારણ કે તમને 3D મોડલની અંદર લાઈવ પ્રયોગની સાથે તમને ભણાવવાના છીએ. તો ખાસ અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો. શું થાય ભાઈ એની ઇલેક્ટ્રોન રચના? 2 8 2. પછી આવે છે એલ્યુમિનિયમ, શું કહેવાય એને? Al. એની ઇલેક્ટ્રોન રચના શું છે બાળકો? 2 8 3. પછી આવે છે સિલિકોન. શું આવે છે? સિલિકોન, જેની ઇલેક્ટ્રોન રચના શું છે બાળકો? Si. માફ કરજો બાળકો, તેની સંજ્ઞા શું છે? Si. માફ કરજો, તેની સંજ્ઞા છે Si અને તેની ઇલેક્ટ્રોન રચના શું છે બાળકો? 2 8 4. ઓકે, હવે આગળ વધીએ. ફોસ્ફરસ શું આવે છે? ફોસ્ફરસ, જેને શું કહેવાય? જેની સંજ્ઞા શું છે? P. અને તેની ઇલેક્ટ્રોન રચના શું છે બાળકો? 2 8 5. શું છે? 2 8 5. આગળ વધીએ. હવે બાળકો શું આવી ગયું? નેક્સ્ટ તત્વ કયું છે? બોલો ભાઈ, સલ્ફર છે. કયું છે? સલ્ફર. હવે જે સલ્ફર છે બાળકો, એ સલ્ફરની સંજ્ઞા શું છે? S. અને અહીંયા દરેક જગ્યા પર મેં જગ્યા કેવી છોડી છે? ખાલી. જે તમારું હોમવર્ક છે, અત્યારે ને અત્યારે જ તમે કોમેન્ટની અંદર સલ્ફરની અને બાકીના પાંચે પાંચ તત્વની ઇલેક્ટ્રોન રચના કરો, કોમેન્ટ લખો, હું ચેક કરીશ અને હું તમને રિપ્લાય આપીશ કોમેન્ટનો કે ભાઈ તમારી લખેલી ઇલેક્ટ્રોન રચના સાચી છે કે ખોટી. તો ખાસ કોમેન્ટની અંદર બધા જ લોકો અત્યારમાં બાકીના પાંચે પાંચ તત્વની ઇલેક્ટ્રોન રચના લખે. ઓકે બાળકો, આગળ વધો. શું છે? ક્લોરીન. શું છે? ક્લોરીન. 17 નંબરનું તત્વ છે, સંજ્ઞા છે Cl. પછી આવે છે આર્ગોન, જેને કહેવામાં આવે છે Ar, જેની સંજ્ઞા છે Ar. Potassium, જેની સંજ્ઞા છે K, અને કેલ્શિયમ, જેની સંજ્ઞા છે Ca. શું છે બાળકો? Ca. તો બાળકો આપણી પાસે આ ટોટલ 20 તત્વ છે, જેની માસ્ટર કી મેં તમને આ જ લેક્ચરની અંદર આગળ આપેલી છે. હવે બાળકો તમારે કોઈ પણ પ્રકારની પીડીએફની જરૂર છે તો આપણે કોઈ ચિંતા નથી કરવાની, કારણ કે આપણે પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, એમાંથી તમે મેળવી લેજો. આ ઉપરાંત તમને એક ખાસ નોંધ કરવાની વાત, જો તમે આ વિડીયો જુઓ છો, તમને આ વિડીયો ગમે છે, તમને માહિતી સારી લાગે છે, તો તમારા મિત્રોને પણ શેર કરો, કારણ કે આપણે સંપૂર્ણ સંપૂર્ણ અભ્યાસક્રમને 3Dની અંદર લાઈવ પ્રયોગની સાથે ભણશું તો તમને બહુ બધું શીખવા મળશે અને તમે શીખો તો તમારા મિત્રને પણ હેલ્પ કરો, એ પણ શીખે, કારણ કે જ્ઞાન બાંટને સે બઢતા હૈ એવું આપણે સાંભળેલું છે. જ્ઞાન જેટલું આપશો ને એટલું તમારી અંદર વધશે. તમારા બાળકોને, તમારા મિત્રોને આપો, એને શેર કરો લિંક, એ લોકો પણ વાંચશે, એ લોકો પણ શીખશે.
બરાબર છે? તો ખાસ તમારા મિત્રોને શેર કરજો અને અમારી સાથે એન્ડ સુધી જોડાયેલા રહેજો. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ચેપ્ટર 1ની અંદર મળશું. એની અંદર આપણે ઘણા બધા પ્રકારના રાઝ પણ ખોલવાના છે, ઘણા બધા પ્રકારની વાતો પણ કરવાની છે, નવું નવું 3Dમાં શીખવાનું પણ છે. તો thank you very much કે તમે Edukeyની સાથે જોડાયા. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પાછા મળીશું. Thank you.